નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Shreyas Education Trust સંચાલિત માંજલપુર સ્થિત શ્રેયસ વિદ્યાલયમાં ભારત સરકારના સ્વચ્છતા પખવાડિયા ઉજવણી અંતર્ગત સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ રજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે નાગરિકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ સવારે 7:30 કલાકે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના સેકન્ડરી, હાયર સેકન્ડરીના 2000 વિદ્યાર્થીઓ તથા 100 જેટલા શૈક્ષણિક, બિન શૈક્ષણિક કર્મચારીઓએ રેલીમાં વિવિધ પ્લે કાર્ડ સહિત ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ખરા અર્થમાં ભારત સરકારના સ્વચ્છતા અભિયાનના હેતુને આ ઝુંબેશમાં જોડાઈ પાર પાડ્યો હતો. શ્રી શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ માટે ખરેખર એ ગર્વ લેવાની વાત છે. આ રેલીમાં સંસ્થાના એકેડેમિક હેડ શ્રીમતી બહેન નીતાબહેન જાનીએ જોડાઈને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને પ્રેરણા પૂરી પાડી હતી. આ થકી શાળાના આજુબાજુના વિસ્તારમાં રહેતા નાગરિકોને સમાજમાં સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાય અને લોકો સ્વચ્છતાના અગ્રણી બને તેવો સંદેશો પૂરો પાડ્યો હતો.